જય માતાજી my YouTube family, welcome back to Vaghela's Khana Khazana. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ બધાના ફેવરેટ વેજ lolipopની રેસીપી. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ અને ઘરમાં રહેલી સામગ્રીનો ઉપયોગ કરીને જ આપણે આજે આ રેસીપી રેડી કરવાના છીએ, જે તમે પાર્ટીમાં સ્ટાર્ટર તરીકે કે પછી બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો બાળકોને એકવાર આ રેસીપી બનાવીને આપી દીધી ને તો હંમેશા બાળકો આ જ નાસ્તો લઈ જવાની જીદ કરશે. ફ્રેન્ડ્સ, તો તમને રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કોમેન્ટ શેર જરૂરથી કરજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો એક મોટો બાઉલ લઈશું અને તેની અંદર એક નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તેની સાથે ગ્રેટ કરેલું ગાજર એડ કરીશું. તમે ગાજરને ઝીણું સમારીને પણ એડ કરી શકો છો. શિમલા મિર્ચને પણ એકદમ ઝીણું સમારીને એડ કર્યું છે. ટામેટાના બીજ કાઢી અને પછી તેને ઝીણું સમારીને એડ કર્યું છે. હવે થોડું મીઠું એડ કરીશું અને શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું એડ કરવાથી શાકભાજી તેનું પાણી છોડશે, એટલે 5 મિનિટ માટે આપણે આ શાકભાજીને સાઈડ પર રાખીશું. ત્યાં સુધી બટાકાને મેં એકદમ સારી રીતે બોઇલ કરી લીધા છે, તો હવે તેને મેશ કરી લઈશું. 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને શાકભાજીમાંથી પાણી રિલીઝ થઈ ગયું છે. તો આ રીતે હાથની મદદથી પ્રેસ કરીને શાકભાજીમાંથી રહેલું બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે, જેથી શાકભાજી એકદમ સરસ કોળા થઈ જાય એટલા માટે. તો મેં અહીંયા બધા જ શાકભાજીમાંથી પાણી કાઢી લીધું છે. હવે આગળની પ્રોસેસ જોઈએ તો સૌથી પહેલાં ગેસ પર કઢાઈ ગરમ કરીશું અને તેની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું અને થોડી હિંગ એડ કરીશું. જીરું ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર એડ કરવાના છે આદુ, લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ મેં અહીંયા એડ કરી છે, કેમ કે આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તો હવે પેસ્ટને પણ એકદમ સારી રીતે તેલ સાથે 1 મિનિટ માટે આપણે થોડી કૂક કરી લેશું. પછી જે શાકભાજી આપણે કોરા કરીને રાખ્યા હતા પાણી નિતારીને તેને એડ કરી દેવાના છે અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આ શાકભાજીને આપણે વધારે કૂક નથી કરવાના, માત્ર 1થી 2 મિનિટ માટે જ થોડા કૂક કરી લેવાના છે, જેટલા કે શાકભાજી થોડા સોફ્ટ થઈ જાય એટલા માટે. કેમ કે આગળ આપણે આ lolipopને ફ્રાય કરીશું તો શાકભાજી એકદમ સરસ કૂક થઈ જશે એટલા માટે. તો 1થી 2 મિનિટ માટે સતત ચલાવતા રહીશું, જેથી જે શાકભાજી છે એ થોડા સોફ્ટ થઈ જાય એટલા માટે. તો શાકભાજી અહીંયા સોફ્ટ થઈ ગયા છે, તો જે મેશ કરીને બટાકા રાખ્યા હતા હવે તેને એડ કરી દેવાના છે.
અને તેને પણ એકદમ સરસ શાકભાજી સાથે આપણે પહેલાં મિક્સ કરી લેવાના છે. તો શાકભાજી સાથે એકદમ સરસ બટાકાને મિક્સ કરી લીધા પછી થોડા મસાલા એડ કરવાના છે. તો સૌથી પહેલાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. થોડો ગરમ મસાલો એડ કર્યો છે અડધી ચમચી જેટલો. અડધી ચમચી ધાણાનો પાવડર એડ કર્યો છે. ધાણા જીરું બેવનો પાવડર એડ કર્યો છે અને થોડા મરી પાવડર એડ કર્યો છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મસાલા બટાકા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને સરસ મજાનું જે બટાકાની ફિલિંગ્સ છે એ બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લીધા પછી હવે તેને સાઈડ પર મૂકીશું, જેથી જે આ મિક્સચર છે એ ખૂબ સરસ એવું ઠંડુ થઈ જાય એટલા માટે. ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવીને રેડી કરીએ. તો તેના માટે અહીંયા અમે 5થી 6 ચમચી જેટલો મેંદો લીધો છે, તેની જ સાથે 5થી 6 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. હવે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને એકદમ મીડિયમ થિકનેસવાળું આ જે સ્લરી છે તેને બનાવીને રેડી કરી લેવાની છે. તો આ સ્લરી લમ્સ ફ્રી બનાવીને રેડી કરવાની છે, તેમાં બિલકુલ લમ્સ ના હોવા જોઈએ. જો તમને થોડા ઘણા લમ્સ લાગે તો તેને ગાળી લેવાની. તો સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતની સ્લરી બનાવવાની. હવે જે મિક્સચર છે બટાકાનું તે ખૂબ સરસ એવું ઠંડુ થઈ ગયું છે, તો તેને હાથમાં લઈશું અને lolipop નો શેપ આપી દઈશું. તો આ રીતે જે આઈસ્ક્રીમની દંડી આવે તેનો ઉપયોગ કર્યો છે, તેને વચ્ચે આ રીતે એડ કરી દેવાની અને જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે હાથેથી થોડું હલકું પ્રેસ કરી અને આપણે lolipop નો શેપ આપી દેવાનો છે. તો ખૂબ જ આરામથી lolipop નો શેપ આવી જશે. ખાસ વાત ધ્યાનમાં તમારે એ રાખવાની કે તમે બટાકા બોઇલ કરીને તરત જ ઉપયોગમાં લેવાના. જે બટાકાનો ઉપયોગ ફ્રીજમાં મૂક્યા પછી નહીં કરવાનો, બોઇલ કર્યા પછી તેને ફ્રીજમાં બિલકુલ નહીં મૂકવાના. તાજા બટાકાને બોઇલ કરી અને તરત જ તમારે lolipop બનાવવાના, જેથી રેસીપી ખૂબ સરસ એવી બને. તો આ રીતે મેં બીજી વાર પણ તમને lolipop બનાવીને બતાવી રહી છું કે આ જ રીતથી બધા જ lolipop આપણે બનાવીને રેડી કરી લેવાના છે. તો અહીંયા મેં lolipop બનાવીને રેડી કરી લીધા છે. હવે પહેલાં જે આપણે સ્લરી બનાવીને રેડી કરી છે તેની અંદર lolipop ને ડીપ કરી લેવાનો છે. સ્લરી એકદમ સારી રીતે lolipop પર લાગી જવી જોઈએ, જેથી આપણું જે આ કોટિંગ છે એ ખૂબ સરસ એવું હશે. તો જ્યારે આપણે આ lolipop ને ફ્રાય કરીશું ને ફ્રેન્ડ્સ, તો અંદર જઈને આ lolipop છૂટા ના પડી જાય એટલા માટે એકદમ સારી રીતે તેને પહેલાં સ્લરીમાં ડીપ કરી લેવાનો અને એકદમ સરસ સ્લરીમાં ડીપ કર્યા પછી જે બ્રેડ ક્રમ્સ છે તેમાં એડ કરવાનો છે. તો અહીંયા બ્રેડ ક્રમ્સ મેં પહેલાંથી જ બનાવીને રાખ્યા હતા, તેના પર એડ કરી એકદમ સરસ એવું કોટિંગ કરી લેવાનું છે બ્રેડ ક્રમ્સનું.
જેથી જ્યારે તેને ફ્રાય કરીએ તો છૂટા ના પડે. આ જ રીતથી બાકીના બધા જ lolipop ને પહેલાં સ્લરીમાં ડીપ કરી, પછી બ્રેડ ક્રમ્સ માટે એકદમ સરસ તેના પર કોટિંગ કરી લીધું છે. હવે તેલ એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ. હાઈ ગેસની ફ્લેમ પર પહેલાં તેલને એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય પછી જ તેની અંદર આપણે lolipop એડ કરવાના છે અને હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે આ lolipop ને ફ્રાય કરવાના છે. બિલકુલ જે તેલ છે એ ઠંડુ ના હોવું જોઈએ અને આ રીતે ઝારાની મદદથી તેલ થોડું lolipop પર એડ કરી દેવાનું છે, જેથી ઉપરથી પણ lolipop થોડા ફ્રાય થશે તો જ્યારે તેને આપણે પલટીશું તો તેનો જે શેપ છે એ બગડશે નહીં એટલા માટે. અને જે ગેસની ફ્લેમ છે એ હાઈ જ રાખવાની છે. બિલકુલ ગેસની જે ફ્લેમ છે તેને ધીમી નથી કરવાની. હાઈ ગેસની ફ્લેમ પર જ જો તમે આ lolipop ને ફ્રાય કરશો ને તો તમારા lolipop તેલમાં છૂટા નહીં પડી જાય એટલા માટે. અને તો પણ તમને એવું લાગે કે lolipop તેલમાં ગયા પછી છૂટા પડી જાય છે, તો થોડું જે બ્રેડ ક્રમ્સ છે એ જ્યારે તમે બટાકાનું મિક્સચર રેડી કરો ત્યારે થોડું બ્રેડ ક્રમ્સ એડ કરી દેશો ને તો પણ તમારા જે lolipop છે એ તેલમાં જઈને છૂટા નહીં પડે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો ઉલટ પુલટ કરીને બંને સાઈડથી એકદમ સારી રીતે ઉપરથી ક્રિસ્પી ના થાય અને તેનો ખૂબ સરસ એવો ગોલ્ડન કલર ના આવી જાય ત્યાં સુધી આપણે આ lolipop ને ફ્રાય કરવાના છે. તમે જોઈ રહ્યા છો કે બંને સાઈડથી એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયા છે અને એકદમ સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી બહાર કાઢી લેશું અને બાકીના જે lolipop છે તમે તેને આ જ રીતથી ફ્રાય કરી લેવાના છે. તો lolipop બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ, કેટલા સરસ દેખાઈ રહ્યા છે. બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપશો ને ફ્રેન્ડ્સ તો એ તો ખુશ જ થઈ જશે. તો ચાલો હવે આ lolipop ને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા lolipop સર્વ થઈને રેડી થઈ ગયા છે. મેં ઉપરથી થોડો સોસ એડ કરી દીધો છે, જે ટોમેટો કેચઅપ આવે તે, અને થોડા ધાણાથી તેને ગાર્નિશિંગ કરી લીધું છે, જેથી ખૂબ સરસ એવા દેખાય. તો ફ્રેન્ડ્સ, બાળકો શાકભાજી ખાવા આમ તો મનાઈ જ કરે છે, પણ જો તમે એકવાર આ રીતે બાળકોને lolipop બનાવીને આપી દીધા ને તો એ શાકભાજી પણ ખાઈ જશે અને વીકમાં 4 વખત આ જ નાસ્તો લઈ જવાની જીદ કરશે ફ્રેન્ડ્સ. તો છે ને એકદમ ટેસ્ટી રેસીપી ફ્રેન્ડ્સ. તો તમને જો આજની આ ટેસ્ટી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને તમારો સપોર્ટની ખૂબ જરૂર છે, એટલે પ્લીઝ મને જરૂરથી સપોર્ટ કરજો. આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂર જરૂરથી શેર કરજો. કોમેન્ટ કરીને તમારા અનુભવો જરૂરથી જણાવજો. વિડીયો જોતા પહેલાં લાઇક જરૂરથી કરજો અને વિડીયોને હાઈપ જરૂરથી આપજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, આવજો.